બાણુંમાં વાયુસેના દિવસના ઉપક્રમે તમિલનાડુના મરીના બીચ પર ભારતીય વાયુસેના દ્વારા એર શોનું આયોજન કરાયું. તમિલનાડુમાં ભારતીય વાયુસેના દ્વારા બાણુંમાં વાયુસેના દિવસના ઉપક્રમે મરીના બીચ પર મેગા એર શોનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન ઉપસ્થિત રહ્યા હતા. આ એર શો તહેવારની માફક હતો, જેમાં ભારતીય વાયુસેનાના વિમાનોએ આકાશમાં અસાધારણ પ્રદર્શન કર્યું. સેના દ્વારા કરવામાં આવેલા આ પ્રદર્શનનું મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં દેશભક્તિ અને સુરક્ષાની ભાવનાને પ્રબળ બનાવવાનું હતું. વિમાનોની રમઝટ અને તેમની ઉત્કૃષ્ટ તાકાતનું અવલોકન કરવા માટે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા. મુખ્ય પ્રદર્શનમાં વિવિધ પ્રકારના લડાયક વિમાનોનો સમાવેશ થયો હતો, જેમ કે સુખોઈ, મિરાજ ટુ થાઉઝન્ડ અને તેજસ. આ વિમાનોના પાયલટોએ ઉત્કૃષ્ટ અને જટિલ ડ્રિલ્સ કરીને પ્રદર્શનમાં ઉમેરો કર્યો હતો. આકાર અને દોરાઓના કઠિન પ્રદર્શનો અને પાયલોટોની કુશળતા નિહાળીને લોકોએ ભારે ઉત્સાહ વ્યક્ત કર્યો. મુખ્યમંત્રીએ તેમના ઉદ્બોધનમાં વાયુસેનાના જવાનોની પ્રશંસા કરી અને તેમને આધુનિક અને સુસજ્જ સાધનો સાથે દેશની સુરક્ષા માટે સજ્જ થવા અનુરોધ કર્યો. એમ કે સ્ટાલિને જણાવ્યું કે આવા કાર્યક્રમો દેશના નાગરિકોમાં આત્મવિશ્વાસ અને સુરક્ષાની ભાવના વધારવા માટે મહત્વપૂર્ણ છે. આ પ્રસંગે વાયુસેના દ્વારા નાગરિકોના સુરક્ષિત જીવનને નયનદર્શક બનાવવાના પ્રયત્નો તથા પ્રદર્શનના દરેક ઘટકને લોકો સુધી પહોંચાડવાના પ્રયત્નોનો પ્રશંસાનો વિષય બન્યો હતો. આ પરિપ્રેક્ષ્યમાં બાણુંમાં વાયુસેના દિવસના પ્રસંગે આયોજિત આ મેગા એર શો દેશના લોકો માટે પ્રેરણાદાયી રહ્યો અને દેશભક્તિનો મહાન સંદેશ આપે છે. આ પ્રસંગે શહેરના નાગરિકોને દેશના રક્ષક જવાનોના કામ અને તેમના જીવનશૈલીઓને નિકટથી સમજવાનો અવસર મળ્યો. ભારતીય વાયુસેનાના આકર્ષક પ્રદર્શન અને સ્થાનિક નાગરિકોની એકતા દેશ માટે પ્રેરણાદાયી છે.